કે આત્મદેવ નામનો બ્રાહ્મણ ને સુંદર મજાના બધા કાર્યો કરતો, વેદપાઠી બ્રાહ્મણ, કર્મકાંડનું કામ કરતો. એક દિવસ એને પોતાનો વૃદ્ધાપો જોયો એટલે એને એમ થયું કે મારે કોઈ સંતાન છે નહીં, તો હું વનમાં જઉં અને વનમાં જઈને ખૂબ સારું સુંદર મજાનું તપ કરું અને તપ કરી અને કંઈક સંતાન પ્રાપ્ત થાય એવા ભગવાનના આશીર્વાદ મેળવું. તો એ આશયથી વનમાં તપ કરવા જાય છે, ખૂબ સારું તપ કરે છે. એ તપની ફલશ્રુતિ રૂપે એક દિવસ એને એક દંડી સ્વામીના દર્શન થઈ જાય છે. દંડી સ્વામી જે હોય છે એ નદીની અંદર સ્નાન કરી હાથની અંદર દંડ અને કમંડલ લઈને આવતા હોય છે. એમના મુખ ઉપરનું એટલું બધું તેજ, લલાટનું એટલું તેજ, એટલે તરત જ આ આત્મદેવ નામનો બ્રાહ્મણ હતો ને એમને ઓળખી ગયો કે આ મહારાજ મને કંઈક સારા આશીર્વાદ આપે તો મારું કાર્ય સિદ્ધ થઈ જાય એવું છે. એટલે તરત જ એ મહારાજ પાસે જાય છે, નમસ્કાર કરે છે. નમસ્કાર કરી અને પોતાની રજૂઆત કરે છે. એટલે તરત જ દંડી સ્વામી બ્રાહ્મણ દેવના નમસ્કાર સ્વીકારે છે અને કહે છે કે હે બ્રાહ્મણ દેવ, તમે પણ બહુ યશસ્વી તેજસ્વી લાગો છો, તમારા મસ્તક ઉપરનું તેજ પણ ખૂબ સારું છે, તો તમારે મારી પાસે શું મનોકામના છે? એટલે તરત જ આ આત્મદેવનો નામનો જે બ્રાહ્મણ હોય છે, આત્મદેવ બ્રાહ્મણ કહે છે કે ભગવાન, મારે બીજી કોઈ તો મનોકામના નથી, ભગવાનની કૃપાથી ધન સંપત્તિ વૈભવ બધું બહુ સારું છે, પણ ભગવાને મને એક શેર માટીની ખોટ આપી છે, માટે મારે એક સંતાન પ્રાપ્ત થાય એવા મને આશીર્વાદ આપો. એટલે મહારાજે એનું લલાટ વાંચ્યું અને લલાટ જોતા તરત જ જે છે એ દંડી સ્વામીએ આત્મદેવને કહ્યું કે બેટા, જીવનમાં તારે બીજું જે મારી પાસે માગવું હોય ને માગી લે, પણ તું સંતાનની બહુ મોહ માયા રાખીશ નહીં, કારણ કે તારું લલાટ જોતા તારે સાત જન્મે તને સંતાન થાય એવું નથી, તારું લલાટ જ કંઈ બતાવે છે. અને જો કદાચ પછી હું આશીર્વાદ આપીશ ને તો એ સંતાન તરફથી તને મુશ્કેલીઓ પડવાની હશે એ પડશે, એટલે તું આ બધું જે છે ને એ મૂકી દે, મોહ માયા છોડી દે. ત્યારે આત્મદેવ નામનો બ્રાહ્મણ કે મહારાજ, સંતાન ના હોય ને કેટલું કેટલું વેઠવું પડે છે તમને શું ખબર? જ્યારે સંતાન ના હોય તો અમારા ગૃહસ્થોના કોઈ આશીર્વાદ નથી લેતું. આ ગાય દોવા બેઠા હોય તો ગાય પણ અમને દોવા નથી દેતી, દૂધ નથી આપતી. વૃક્ષોને પાણી આપીએ તો વૃક્ષો સુકાઈ જાય છે. અને અમારે અમારા કોઈ બહાર નીકળતો હોય ને સવારે અમારા અમારા દર્શન થઈ ગયા હોય સવારે કોઈને, તો અમારા દર્શન પણ કોઈ લેતું નથી, તરત જ આમ માર્ગ વટાવીને જાય અથવા તો થોડી વાર ઊભા રહે. જેને સંતાન નથી એને પૂછો કે કેટલી કેટલી તકલીફ પડે છે. અને ચારે બાજુ જે અમારે મેણા ટોણા સાંભળવા પડે એ તો અલગ.
માટે કૃપા કરી અને તમે તમારા તેજપુંજથી પણ મને સંતાન પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપો. પેલા સંત મહાત્મા કે એ કાર્ય થાય એવું નથી. એટલે તરત જ સંત મહાત્માના ચરણો પકડી લે છે અને કહે છે કે જો તમે મને સારા સંતાનના આશીર્વાદ નહીં આપો તો મારા પ્રાણ તમારા ચરણોની અંદર જ ત્યાગી દઈશ. પણ આ તો સંત મહાત્મા છે અને ભારત વર્ષના હોય કે જગતના કોઈ પણ ખૂણે રહેતા હોય, પણ દયા, કરુણા, મમતા જેના હૃદયની અંદર ભરેલા છે એ સંતો છે. જેની અંદર દયા હોય, કરુણા હોય, આમ કોઈનું દુઃખ જોઈ ના શકે. તો આજે દંડી સ્વામી જે છે એ આ બ્રાહ્મણનું દુઃખ જોઈ ના શક્યા. આટલું સંતાન માટે પીડિત થતા આજીજી કરતો જોયું અને મનમાં વિચાર પણ કરવા લાગ્યા કે ભગવાને આ કેવી મોહમાયા મૂકી છે કે દુનિયાની અંદર આટલો સુખી માણસ છે અત્યારે હાલ, તો આ સંતાન ગૃહસ્થ જીવનની મોહમાયામાં જકડાઈ ગયો છે. એટલે તરત જ ભગવાનનું નામ દઈ અને એક ફળ જે છે પોતાની ઝોલીમાંથી કાઢી અને બ્રાહ્મણ દેવને આપ્યું અને બ્રાહ્મણ દેવને કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, આ જે ફળ આપું છું એ મારી તપસ્યાનું ફળ છે. મેં અનેક વર્ષો સુધી તપસ્યા કરી છે, એને મંત્રો જે છે અભિમંત્રિત કરીને આ ફળની અંદર આપું છું. આ ફળ વિફળ જશે નહીં. આ જે કોઈ પણ ખાશે એને સંતાન પ્રાપ્ત થશે જ. એટલે આ ફળ તારી ધર્મપત્ની જે છે એને જ ખવડાવજો. અને સાથે સાથે હું નિયમ આપું છું કે જ્યાં ફળ ખાયા પછી જ્યાં સુધી સંતાન પ્રાપ્ત થાય ત્યાં સુધી હંમેશા સત્ય વચની રહેવું, સાચું બોલવું, માપનો આહાર લેવો, બપોરના સૂવું નહીં, આવા અનેક પ્રકારના નિયમો આપ્યા. અને નિયમો આપીને ફળ આપ્યું કે આ ફળ લો અને તમારા ધર્મપત્નીને ખવડાવી દેજો, અવશ્ય ગર્ભવતી થશે.